જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે અલગ અલગ સ્તોત્રોથી, અલગ અલગ દ્રવ્યોથી ભગવાન શિવજીની પૂજા અર્ચના થતી હોય, પણ વિશેષતઃ રુદ્રીનો પાઠ અવશ્ય કરાવવો જોઈએ, કારણ કે રુદ્રીનો પાઠ કરાવવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. હવે રુદ્રી કયા વેદની પ્રચલિત છે, રુદ્રીની અંદર કેટલા મંત્રો છે, રુદ્રીનો પાઠ કરાવવાથી યા રુદ્રી દ્વારા વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અભિષેક કરાવવાથી શું ફળની પ્રાપ્તિ થાય? તો આપણા ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાં શુક્લ યજુર્વેદ અંતર્ગત 1975 મંત્ર છે અને એમાંથી 208 મંત્ર જે શિવજીને પ્રિય છે એ અલગ લેવામાં આવ્યા અને એના 8 અધ્યાય બનાવવામાં આવ્યા, જેને અષ્ટાધ્યાય રુદ્રી કહેવામાં આવે. તો પહેલા અધ્યાયની અંદર સૂક્ત છે શિવ સંકલ્પ સૂક્તમ, જેના અંદર 6 મંત્ર છે, મનને શાંત કરવા માટે, સંકલ્પને દ્રઢ કરવા માટે. બીજો અધ્યાય છે એના અંદર 2 સૂક્તમ છે, પુરુષ સૂક્તમ અને ઉત્તર નારાયણ સૂક્તમ. પુરુષ સૂક્તમની અંદર 16 મંત્ર છે અને ઉત્તર નારાયણ સૂક્તની અંદર 6 મંત્રો છે. જે ભગવાન વિરાટ નારાયણ આ સૃષ્ટિનું વર્ણન યા ઉત્પત્તિ કઈ રીતના કરી. બ્રાહ્મણોસ્ય મુખમાસીદ બાહુરાજન્ય કૃત ઉરુ તદસ્ય જડવેશ પદભ્યાગુ શુદ્રો જાયત. બ્રાહ્મણો મુખમાંથી ઉત્પત્તિ થઈ, ક્ષત્રિયોની ભુજામાંથી ઉત્પત્તિ થઈ, વૈશ્યોની જંઘામાંથી ઉત્પત્તિ થઈ અને શૂદ્રોની પગમાંથી ઉત્પત્તિ થઈ યા ઉત્પન્ન કર્યા. ત્રીજો અધ્યાય છે અપ્રતિરથ સૂક્ત, જેના અંદર 17 મંત્ર છે. ઇન્દ્ર ભગવાનને પ્રસન્ન કરવા માટે, ઇન્દ્રાદિ દેવતાઓની સ્તુતિ કરવા માટે આ સૂક્તમનો પાઠ થાય. ચોથું સૂક્તમ છે મૈત્રી સૂક્તમ, જેના અંદર 17 મંત્ર છે. ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો ઉપયોગ થાય, ભગવાનને પ્રસન્ન કરવા માટે. પાંચમું સૂક્તમ છે રુદ્ર સૂક્તમ, જેના અંદર 66 મંત્રો છે અને આ શિવજીને વધારે પ્રિય છે, કારણ કે શિવજીના 1008 નામ આ સૂક્તમની અંદર આવે. સાથે 100 મુખ્ય નામો છે એ પણ આવે, જેને શતરુદ્રી પણ કહેવામાં આવે. અને શિવજી જેના ઉપર પ્રસન્ન થઈ જાય એમની કોઈ પણ કામનાઓ બાકી રહેતી નથી, કારણ કે સહજ અને સરળ દેવ છે. જલ ચડાને સે જમલોક ઉબાર લેતો, ચંદન ચડાને સે ચક્રવર્તી કર દેતે. જલ ચડાને સે જમલોક ઉબાર લેતો, ચંદન ચડાને સે ચક્રવર્તી કર દેતે.
चावुर के चढ़ाने से लोक चौद दे दे तो दीपक के दिखाने से सात दीप दे, भांग और धतुरा चढ़ाने से सुरपुर देते, भांग और धतुरा चढ़ाने से सुरपुर देते, बेल के चढ़ाए संघर ले लेते, शिव शिव कहत हरत क्लेश सब शिव, शिव शिव कहत हरत क्लेश सब શિવ, ગાલ કે બજાય નિહાલ કર દેતે, ઉસે મહાદેવ કહેતે. તો એ મહાદેવજીનું પાંચમું સુક્તમ રુદ્ર સુક્તમ, જેના અંદર 66 મંત્રો છે. છઠ્ઠું સુક્તમ જે નીલ સુક્તમ કહેવામાં આવે, જે શરીરની અંદર કોઈ પણ રોગો હોય તો રોગોનું શમન કરવા માટે, મૃત્યુંજય મંત્રનો જપ કરવા માટે આ સુક્તમનો પાઠ થાય. સાતમું સૂક્ત છે જેને ચમકાનું સુક્તમ કહેવામાં આવે, જેના અંદર 29 મંત્રો છે. વ્યક્તિની અંદર જે પણ મનોકામના હોય, આંતરિક ભાવ હોય યા કામના હોય, એ કામનાની પૂર્તિ કરવા માટે આ સુક્તમનો પાઠ થાય. અને આઠમું સુક્તમ છે જે શાંતિ સુક્તમ, ભગવાન શિવ પાસે શાંતિ પ્રાપ્ત કરવા માટે આ સુક્તમનો પાઠ થાય. તો 8 અધ્યાયની અંદર અષ્ટાધ્યાય રુદ્રી કે મનને શાંત કરવા માટે, સંકલ્પોને દ્રઢ કરવા માટે, ભગવાનની ઉપાસના કરવા માટે યા ભગવાનને પ્રસન્ન કરવા માટે, સૂર્ય અને ઇન્દ્રની સ્તુતિ કરવા માટે, મહાદેવજીને પ્રસન્ન કરવા માટે, શરીરમાં કોઈ પણ પ્રકારના રોગો ન આવે એમના માટે, વ્યક્તિની આંતરિક કે બાહ્ય કામનાઓની પૂર્તિ કરવા માટે અને જીવનમાં શાંતિ પ્રાપ્ત કરવા માટે આ અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ અવશ્ય કરાવવો જોઈએ. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી પોતાના ઘરે યા દેવાલયમાં, શિવાલયમાં અલગ અલગ દ્રવ્યોથી અભિષેક કરાવવો જોઈએ, જેના કારણે મહાદેવજી તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.